દરમિયાન પાટીદાર અનામત આંદોલને અનેક રીતે ચાપખા મારેલા હતા, ત્યારે સરકાર શ્રી ઉપર મારવામાં આવેલા ચાપખાનું પરિણામ એ આવેલું છે કે અનેક નિર્દોષ પાટીદારોને જેલ હવાલે કરવામાં આવેલા છે. ત્યારે કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી આવા નિર્દોષ પાટીદારોને મુક્ત કરવા માટે અનુરોધ કરવામાં આવેલો છે. અમરેલી અનામત આંદોલન સમિતિ, અમરેલી પાટીદાર આંદોલન સમિતિ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી પાટીદારો પર ખોટી રીતે થતા પોલીસ કેસ અંગે રજૂઆત કરવામાં આવેલી છે. જેમાં જણાવવામાં આવેલું છે કે છેલ્લા 2 વર્ષથી ગુજરાતમાં પાટીદાર અનામત આંદોલન ચાલુ છે. પાટીદાર અનામત આંદોલનમાં પાટીદારોની જુદી જુદી સંસ્થાઓ આંદોલન ચલાવી રહેલી છે, પરંતુ છેલ્લા થોડા સમયથી પાટીદાર અનામત આંદોલનને દબાવી દેવા પોલીસ તંત્ર પાટીદાર નવયુવાનો પર ખોટી રીતે કેસ કરી રહેલ છે, જે ખરેખર અન્યાય કરતા છે. સરકાર અને પોલીસ તંત્ર પાટીદારો પર ઓરમાયું વર્તન રાખી રહી છે, ત્યારે પાટીદારો પર થયેલા ખોટા કેસો તાત્કાલિક ધોરણે પાછા ખેંચવામાં આવે, નહીં તો સરકારની આ કૂટનીતિ સામે ના છૂટકે લોકશાહી બચાવવાની ફરજના ભાગરૂપે આંદોલન કરવાની ફરજ પડશે. પાટીદાર અનામત આંદોલન પછી ગુજરાતમાં પોલીસ તંત્ર પાટીદારો પર કિન્નાખોરીપૂર્વક કાયદાનો ઉપયોગ કરી રહી છે, જે બિલકુલ અયોગ્ય છે. ત્યારે આ રજૂઆતને ઉચ્ચ કક્ષાએ પહોંચાડવા અનુરોધ કરવામાં આવેલો છે.
શરૂ થયું છે ત્યારથી જ પાટીદાર અનામત આંદોલન ઉપર કોઈના કોઈ રીતે રાજકીય પક્ષો દ્વારા એક પ્રેશર દબાવ આપવામાં આવે છે અને પોલીસો દ્વારા ખોટામાં ખોટા કેસ કરી અને પાટીદારના છોકરાઓને ફસાવવામાં આવે છે. આ કારણોસર અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે, જેના દ્વારા સરકારશ્રી સુધી અમારી વાત પહોંચે અને અનામત આંદોલન છે એ 100% ચાલુ જ રહેશે. ગાંધીજી જે માર્ગે ચાલુ રાખશું અમે અને 100% ચાલુ રાખશું. બાકી આનો અમે વળતો જવાબ 2017ની ચૂંટણીમાં 100% ભાજપ સરકારને આપશું. એ.